આજના આ વિડીયોમાં હું તમને જણાવીશ કે ષટતિલા એકાદશી ક્યારે છે, એનું મહત્ત્વ શું છે અને વિધિ શું છે. ષટતિલા એકાદશી પોષ વદ અગિયારસ એટલે કે 6 ફેબ્રુઆરી 2024 મંગળવારના રોજ છે. આ તિથિનો પ્રારંભ 5 ફેબ્રુઆરી 2024ના સાંજે 5 કલાકને 30 મિનિટથી લઈને 6 ફેબ્રુઆરી 2024ની સાંજે 4 કલાક અને 5 મિનિટ સુધીનો છે, પરંતુ આ વ્રત 6 ફેબ્રુઆરી 2024 મંગળવારના દિવસે કરવામાં આવશે. ષટતિલા એકાદશીના પારણા 7 ફેબ્રુઆરી 2024 સવારે કરવાના રહેશે. આ વ્રત કરવાથી દરેક પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે અને સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. આ દિવસે તલનું ખાસ મહત્વ છે. આ વ્રત કરવાથી વૈકુંઠ ધામની પણ પ્રાપ્તિ થાય છે. ષટ એટલે છ. આ દિવસે 6 પ્રકારથી તલનો ઉપયોગ કરવાનો હોય છે અને તલનું દાન કરવાથી સોનાના દાન કર્યા જેટલું ફળ મળે છે. તલનું દાન કરવાથી ઘરના ધનધાન્યમાં વધારો થાય છે. તો ચાલો જાણી લઈએ વ્રતની વિધિ. સૌપ્રથમ વ્રતનો સંકલ્પ કરવો, ત્યારબાદ સ્નાનાદિ ક્રિયા કરી ભગવાન વિષ્ણુની પૂજા કરવી, ભગવાનને ભોગ લગાવવો, ભગવાનને પ્રાર્થના કરવી, હે ભગવાન, હે વિશ્વભાવન, હે પૂર્વજ, હે જગતપતિ, તમે લક્ષ્મીજી સહિત આ અમારું તુચ્છ પ્રસાદ ગ્રહણ કરો. આ ઉપરાંત આ દિવસે તલનો ઉપયોગ 6 પ્રકારથી કરવાનું ખાસ મહત્વ રહેલું છે. તલનું સ્નાન, તલનું ઉપટન, તલનું હવન, તલનું તર્પણ, તલનું ભોજન, તલનું દાન અને રાત્રે જાગરણ કરવાનું હોય છે. આ પ્રકારે જે કોઈ ભક્ત શ્રદ્ધા અને ભાવથી આ વ્રત કરે છે તેના સમગ્ર પાપો નષ્ટ થઈ જાય છે અને સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. આવો સાંભળીએ ષટતિલા એકાદશીની કથા. પ્રાચીન કાળમાં મૃત્યુલોકમાં એક બ્રાહ્મણી રહેતી હતી. એ હંમેશા વ્રત કરતી હતી. એકવાર તે સખત એક મહિના સુધી વ્રત કરતી રહી. વ્રત કરવાથી એનું શરીર દુર્બળ થઈ ગયું. એ ખૂબ જ બુદ્ધિશાળી હતી, પરંતુ તેણે ક્યારેય કોઈને દાન કર્યું ન હતું. પછી ભગવાને વિચાર્યું કે બ્રાહ્મણીએ વ્રત તપ તો બહુ કર્યું છે, પરંતુ દાન ક્યારેય કર્યું નથી. આનાથી એને મુક્તિ મળવી કઠણ છે. આથી ભગવાન ભિખારીનો વેશ ધરી બ્રાહ્મણી પાસે ભિક્ષા માંગવા આવ્યા. ત્યારે બ્રાહ્મણીએ કહ્યું, મહારાજ, કેમ અહીં આવ્યા છો? ત્યારે ભગવાને કહ્યું, ભિક્ષા માટે. ત્યારે બ્રાહ્મણીએ માટીનો પથ્થર ભગવાનની ઝોળીમાં નાખ્યો. એ લઈ ભગવાન પાછા સ્વર્ગમાં આવી ગયા. ત્યારબાદ થોડા સમય પછી બ્રાહ્મણીએ શરીરનો ત્યાગ કરી સ્વર્ગમાં ગઈ. કરેલા દાનના પુણ્ય રૂપે બ્રાહ્મણીને સ્વર્ગમાં સુંદર મહેલ મળ્યો, પરંતુ તેમાં અન્નદ્રવ્ય કાંઈ જ નહોતું. આ જોઈ બ્રાહ્મણી ગભરાઈને ભગવાન પાસે ગઈ અને કહેવા લાગી, મેં અનેક વ્રતો કરી, તમારી પૂજા કરી, પરંતુ તો પણ મારા ઘરમાં અન્નદ્રવ્ય શૂન્ય છે. આનું કારણ?
ત્યારે ભગવાને કહ્યું, તમે તમારા ઘરે જાઓ, ત્યાં દેવસ્ત્રીઓ આવશે, એમની પાસેથી ષટતિલા એકાદશીનું પુણ્ય અને વિધિ સાંભળી લ્યો, પછી બારણા ખોલજો. આ સાંભળી તે પોતાના ઘરે ગઈ. ત્યાં દેવસ્ત્રીઓ આવી. દેવસ્ત્રીઓએ બારણું ખોલવાનું કહ્યું, પરંતુ બ્રાહ્મણીએ કહ્યું, પહેલાં તમે મને ષટતિલા એકાદશીનું મહાત્મ્ય અને વિધિ કહો. ત્યારે દેવસ્ત્રીઓએ તેમને ષટતિલા એકાદશીનું મહાત્મ્ય કીધું. ત્યારબાદ બ્રાહ્મણીએ આ વ્રત વિધિસર કર્યું. એના પ્રભાવથી બ્રાહ્મણી સુંદર અને રૂપવતી થઈ ગઈ અને એનું ઘર અન્નદ્રવ્યથી ભરાઈ ગયું. આવી રીતે આ એકાદશીનું ખૂબ જ મહત્વ રહેલું છે. આ દિવસે તલદાન કરવાનું પણ વિશેષ મહત્વ છે. જ્યારે આપણે કોઈ પણ વ્રત કરીએ છીએ ત્યારે થોડું ઘણું દાન અવશ્ય કરવું જોઈએ. બોલો ભગવાન લક્ષ્મીપતિની જય.